નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટીના એમએલએ માટેનો જે રૂમ હોય છે એની બહાર હું ઊભી છું અને તમને તકતી પર નામ દેખાતા હશે: ચૈતર વસાવા, હેમંત ખવા, ઉમેશ મકવાણા, સુધીર વાઘાણી. અહીંયા જે દંડક લખેલું છે, દંડક હવે થોડા દિવસમાં ભૂસાઈ જશે, કારણ કે ઉમેશ મકવાણાએ પોતાના તમામ પદમાંથી રાજીનામા આપ્યા છે. આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું, ધારાસભ્ય પદ તરીકે રાજીનામું નથી આપ્યું, દંડક તરીકે રાજીનામું આપ્યું છે અને જોઈન્ટ સેક્રેટરી તરીકે રાજીનામું આપ્યું છે. આમ આદમી પાર્ટી સામે નારાજગી હતી, એ નારાજગી જતાવવાનો આ એક એવું કહેવાય કે એક પ્રેશર પોલિટિક્સ આને કહી શકાય, કારણ કે ગોપાલ ઇટાલિયા જીત્યા એના પછી બીજા ત્રીજા દિવસે હવે જ્યારે ઉમેશ મકવાણા એવું કહે છે કે પછાત વર્ગ અને અમારા સમાજને આમ આદમી પાર્ટી સરખી રીતના નથી રાખી શકતું, પદ નથી આપી શકતું, એ વાત પર હું રાજીનામું આપું છું. આમ આદમી પાર્ટીની જે વિચારધારા છે એ પણ ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટી જેવી થઈ રહી છે, એ વાત પર એમણે રાજીનામું આપ્યું છે. અહીંયા પાંચ પાંડવોની વાત હંમેશા આમ આદમી પાર્ટી પાર્ટી કરે છે કે પાંચ પાંડવો છે, પાંચ પાંડવો છે. અહીંયા હવે જે ભૂસાયેલું નામ ભૂપત ભાયાણીનું હતું એની જગ્યાએ ગોપાલ ઇટાલિયાનું લાગે એની પહેલાં એક નામ ઓછું થઈ જાય તેવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. ઉમેશ મકવાણા ભારતીય જનતા પાર્ટીમાં નહીં જાય એવું તો એ કહી રહ્યા છે, કોંગ્રેસમાં પણ નહીં જાય એવું કહી રહ્યા છે, પણ આ તો ભવિષ્યનો ખેલ છે અને રાજનીતિ હંમેશા સંભાવનાઓનો ખેલ હોતો હોય છે. સવારે ઉઠી અને કોઈ માણસ એવું કહે કે ભાઈ હું તો આ પક્ષમાં નથી જવાનો અને થોડા જ કલાકોમાં પછી એ પક્ષમાં જતા રહે, એટલે ઉમેશ મકવાણાનું રાજકીય ભવિષ્ય શું હશે તો એ જ જાણે. પણ અત્યારે એમણે જેટલી પણ વાતો કરી એ ગળે ઉતરે એવી છે ખરી? એ બહુ જ બધા પ્રશ્ન સાથે છે, કારણ કે દંડક પદ પરથી રાજીનામું આપવું, જોઈન્ટ સેક્રેટરી પદ પરથી રાજીનામું આપવું, એમનું એવું કહેવું છે કે આમ આદમી પાર્ટીની વિચારધારા ભારતીય જનતા પાર્ટી થઈ ગઈ જેવી થઈ ગઈ છે. એમનું એવું કહેવું છે કે કડી અને વિસાવદર બંને જગ્યાએ અમે અમારા પક્ષ લડી રહ્યા હતા, કડીમાં એટલે ધ્યાન ન દેવામાં આવ્યું કારણ કે એ દલિત સમાજમાંથી આવતો યુવાન હતો, ગોપાલ ઇટાલિયા પાટીદાર હતા, એટલે ત્યાં વધારે ધ્યાન દેવામાં આવ્યું. ઘણા બધા પ્રશ્નો સાથે ઉમેશ મકવાણાએ આજે પ્રેસ કોન્ફરન્સ તો કરી. વાઘ આયો વાઘ આયો વાળી વાર્તા જો તમે સાંભળી હોય તો તમને ખબર હશે કે ગઈકાલ રાતથી જ એવું ચાલી રહ્યું છે કે ઉમેશ મકવાણા રાજીનામું આપે છે, ઉમેશ મકવાણા રાજીનામું આપે છે, અને જેમ જ કોથળામાંથી બિલાડું નીકળ્યું કે હા રાજીનામું તો આપું છું પણ દંડક પદ પરથી રાજીનામું આપું છું, હું ધારાસભ્ય રહીશ કારણ કે બોટાદના બોટાદની જનતાએ મને પસંદ કર્યો છે. હવે આમ આદમી પાર્ટી ઉપર આ પ્રેશર પોલિટિક્સ હોઈ શકે, કારણ કે એમને એ ઇનસિક્યોરિટી પણ હોઈ શકે કે ગોપાલ ઇટાલિયા જો ધારાસભ્ય બન્યા છે તો હવે એમને દંડકનું પદ આપવામાં આવશે અને એમને દંડકનું પદ આપવામાં આવે અને બધું જ તો પછી મારું વર્ચસ્વ શું રહેશે. એમણે એવી પણ વાત કરી કે ઈશુદાન ગઢવીને મુખ્યમંત્રીના ચહેરા તરીકે લોન્ચ કરવામાં આવ્યા, જે કોઈ દિવસ ગામડાઓમાં નથી ગયા એ માણસને તમે મુખ્યમંત્રીના પદ તરીકે લોન્ચ કરી દો છો. એટલે મુખ્યત્વે ઈશુદાન ગઢવી હોય કે ગોપાલ ઇટાલિયા હોય, એ બધા જ નામથી ઉમેશ મકવાણાને તકલીફ છે કે જે નામો વધારે ચર્ચામાં છે એ ધારાસભ્ય હોવા છતાં પણ ચર્ચામાં કેમ નથી, એનાથી પણ ઇનસિક્યોરિટી હોઈ શકે. એમણે બે પદ પરથી રાજીનામું આપ્યું છે, અમે એમની સાથે વાતચીત પણ કરી છે, એમની પ્રેસ કોન્ફરન્સ પણ તમે સાંભળી શકો છો. પણ વિધાનસભામાં ઊભા છીએ અને અહીંયા જ્યારે આ પાંચ નામ ચાર નામ જોયા ત્યારે એવો વિચાર આવ્યો કે શું પાંચમું નામ લખાશે એની પહેલાં એક નામ ભૂસાઈ જશે?